આમ તો સમય એવો છે ને કે બધાને ઊંઘ વધારે યાદ આવતી એવું લાગે છે, પણ અત્યારે ઊંઘવાનો સમય નથી આપણા માટે. એટલે ફરીથી આપણે ભારત માતાનો જયકારો બોલાવીએ. બોલો ભારત માતા કી. આજે મહાકાળી માતાજીના સાનિધ્યમાં જ્યારે વા વિધાનસભાની અને કર્મઠ કાર્યકર્તાઓની આ બેઠકની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના કે જ્યારથી એમને પ્રમુખશ્રીનો જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી એ ઘરે બેઠા નથી. નિરંતર એમ કહેવાય કે ચરૈવતી ચરૈવતી સતત કામ સતત કામ કરીને લગભગ જિલ્લાનો 4થી 5 વખત એમનો પ્રવાસ થઈ ગયો છે પૂરા જિલ્લાની અંદર. એવા આપણા સૌના આદરણીય પ્રમુખ શ્રી કીર્તિસિંહ બાપુ, એવા જ આપણા સૌના સન્માનીય જ્યારથી આપણા બનાસકાંઠા લોકસભા સીટની જેમને જવાબદારી આપી છે ત્યારથી જેમનો સતત પ્રવાસ રહ્યો છે અને જેમનું આપણને માર્ગદર્શન રહ્યું છે એવા રાજેન્દ્રસિંહભાઈ, આપણા મહામંત્રી શ્રી ભાઈ શ્રી કનુભાઈ, ડીસાના જુઝારુ નેતા અને વાની જવાબદારી લીધા પછી ધમાકેદાર એન્ટ્રી કરાઈ બ્રહ્મ સમાજની ગઈકાલે એવા શશિકાંતભાઈ, સ્વરૂપજી, ભાઈ અમૃતભાઈ, મુકેશભાઈ, ઉમેદદાન ગઢવી, વાલીભાઈ, બધા સર્વે બેઠેલા મારા સર્વશ્રેષ્ઠ મહાનુભાવો અને ઉપસ્થિત મારા કાર્યકર્તા ભાઈઓ અને પત્રકાર મિત્રો, આ બેઠક આપણી આવનાર સમયના ચિંતન માટેની બેઠક છે. આપણે કે આપણે કેવી રીતે પ્લાનિંગ કરવું જોઈએ અને આપણે બૂથ સુધી પહોંચવું જોઈએ. તમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને કાંઈ વિશેષ કહેવાનું હોતું નથી, એ મનથી અને તનથી ઘડાયેલો કાર્યકર્તા હોય છે. એના હૃદયની અંદર હંમેશા ભારત માતાને જય એના સતત એના મનની અંદર ઘૂમતી હોય છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર ને માત્ર સત્તા માટે કામ નથી કરતો, પરંતુ રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે એના પ્રયત્નો થયેલા હોય છે. અને એટલે જ આપણી પાર્ટી ફક્ત 3-4 લોકોનાથી જે બનેલી પાર્ટી હતી, જે એક રાયના બીજમાંથી આજે એક મોટું વટવૃક્ષ બન્યું છે. એ મિત્રો આવા સનિષ્ઠ કાર્યકર્તાઓના આધારે આજે પાર્ટી આજે વટવૃક્ષ બની છે. પરંતુ કહેવાય છે કે જ્યારે ઘરે પ્રસંગ આવતો હોય ને ત્યારે આપણે બધી બાજુથી ઠીકઠાક કરતા હોઈએ છીએ. એવી રીતે આપણે એક લોકશાહીનું પર્વ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે અને એની અંદર અનેક પક્ષોએ એની અંદર ઝંપલાવ્યું છે, ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના માટે મારે કહેવું પડે કે આપણી પાર્ટી એ રાષ્ટ્રની વિચારધારા વરેલી પાર્ટી છે. મિત્રો, આપણી ભારતીય જનતા પાર્ટી અનેક એવા કાર્યક્રમો આપીને આપણને લોકોના વચ્ચે જવા માટેની આપણને તક આપી છે. આમાંથી બેઠેલો કાર્યકર્તા કોઈ પણ એવો નહીં હોય કે જે એક એક વ્યક્તિને નહીં મળ્યો હોય. અને આપણી નરેન્દ્રભાઈની સરકાર એમને પણ એવી એટલી બધી ઐતિહાસિક યોજનાઓ કરી છે કે દરેક ઘરને દરેક વ્યક્તિને સ્પર્શે છે અને લોકોએ એનો લાભ લીધો છે. એક એક ઘરની અંદર 3 થી 4 લાભાર્થીઓ છે મિત્રો, એટલે ભરપૂર આ યોજનાનો લાભ લીધો છે. પરંતુ આ વાતને આપણે નીચેના સ્તર સુધી લઈ જવા માટેનો આપણે એક પ્રયાસ કરવાનો છે. વિરોધ પક્ષના લોકો માત્ર ને માત્ર કોમવાદનું ઝેર આંકીને અને કોમવાદ ફેલાવવાનું કામ કરે છે, પરંતુ આપણે તો રાષ્ટ્રવાદને વરેલા છે. આપણે એવા કોમવાદમાં આપણે નથી જવાનું. આપણે તો રાષ્ટ્રવાદની ઘણી બધી આપણી સિદ્ધિઓ છે, આપણે અનેક એવા અથાગ પ્રયત્નો આપણે કરેલા છે. એના જરીએ આપણે રાષ્ટ્રવાદના કામ લઈને આપણે લોકો સુધી જવાનું છે. મિત્રો, મોટા મોટા ભાષણો કરવાથી કે મોટી મોટી વાતો કરવાથી કઈ ભલું થતું નથી. એવા તો ઘણી બધી થઈ જ છે. આપણને બધાને ખબર છે કે આપણા શંકરભાઈ ચૌધરી જ્યારે આ વિસ્તારની અંદર ચૂંટણી લડતા હતા, નરેન્દ્રભાઈ જ્યારે આવ્યા હતા ત્યારે 2 લાખની મેદની હતી ને મિત્રો, 2 લાખની મેદની. તેમ છતાંય આપણે જીતી નતા શક્યા, કારણ કે સ્વભાવ તો માહોલ બનાવે છે, પરંતુ વોટ લેવા માટે આપણે બૂથ સંભાળવું પડે. જ્યાં સુધી આપણે બૂથની અંદર કામ નહીં કરીએ, બૂથને આપણે નહીં સંભાળીએ, ત્યાં સુધી આપણને રિઝલ્ટ નહીં મળે મિત્રો.
એટલે આપણે તમે બૂથના સૈનિક છો અને સૈનિક હોવાના નાતે તમને ખબર છે કે બૂથની અંદર મહેનત કરવાથી, બૂથની અંદર સતત મથ્યા કરવાથી આપણું બૂથ એકદમ સરભર રહે, આપણું બૂથ વધારે લીડ મળે તો ચોક્કસ આપણા રેખાબેન જીતવાના ચોક્કસ છે. આપણે જીતવાના જ છીએ, આપણી જીત નક્કી છે મિત્રો. પરંતુ આપણે લીડ જોઈએ છે અને લીડ લેવા માટેના આપણે બધાએ આપણે સામૂહિક આપણે પ્રયત્નો કરવાના. શક્તિ કેન્દ્ર હોય, આપણા બૂથ હોય, તો એની અંદર આપણે સમયાંતરે જો આપણને એક મહિનાની વાર છે તો આપણે બધા થઈને એમ કે એક બૂથની અંદર એ બૂથના 4-5 આગેવાનો આપણા બૂથના આત્મવિશ્વાસમાં નહીં રહેવાનું, કારણ કે અતિ આત્મવિશ્વાસ એ આપણને નુકસાન કરે મિત્રો. અને આપણને ખબર હશે કે એક રાજા હતો, એ રાજાએ પ્રજાને કહ્યું કે કાલ સવારે બધા અને આ હોજની અંદર દૂધનો લોટો પાણી રેડજો. સવાર થયું પણ કોઈને કોઈને મારા જેવાના વળી વિચાર આવ્યો કે ભાઈ બધું આખું ગામ જો દૂધના લોટા રેડે અને હું એકલો જો પાણીનો રેડીશ તો શું ખબર પડશે? તો એવો વિચાર બધાને આવ્યો અને જોયું સવારે રાજાએ તો આખા દૂધના બદલે આખા પાણીનો જ હોજ ભરેલો હતો. એટલે આવો આત્મવિશ્વાસ નહીં કરવાનો. આપણે પ્રત્યેક કાર્યકર્તાએ આપણી પોતે લડી રહ્યા છે, આ ચૂંટણી આપણે લડી રહ્યા છે, કારણ કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આખા દેશનું નહીં પણ આખા સમસ્ત વિશ્વની અંદર જેમની સ્વૈચ્છિક એક નેતા તરીકે જે ઉભરી આવ્યા છે અને જેમને કામ કર્યું છે અને એના આપણે એના અનુગામી આપણે છીએ, તો આપણી બધાની ફરજ બને છે કે આપણે જેમ રામ ભગવાન સેતુબંધ, રામ સેતુબંધ બાંધવા માટે નીકળ્યા હતા અને એમાં વાનર બધી જાતના પ્રાણીઓ હતા અને એમાં એક નાની ખિસકોલી પણ હતી. એ ખિસકોલી પણ પોતાની શરીરને અંદર આરોટી ધૂળની અંદર અને અંદર ખંખેરતી હતી પુલ ઉપર, તો એનું એક યોગદાન હતું અને એનો પણ એક ઇતિહાસ બની ગયો. અને કહેવાય છે કે રામાયણ વખતે ખિસકોલીએ પણ એની અંદર અનુદાન આપ્યું હતું, એવો એક ઇતિહાસ બન્યો છે અને ઇતિહાસની અંદર એનું નામ છે. તો આ તો એક નરેન્દ્રભાઈ મોદી આ વિશ્વનો એક સદીનો આ યુગ પુરુષ છે અને યુગ પુરુષ જ્યારે ત્રીજી વખત આ દેશનો જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા હોય ત્યારે આપણે જો સહેજ પણ કચાશ રાખીએ ને તો સમય આપણને માફ નહીં કરે, કુદરત આપણને માફ નહીં કરે મિત્રો. કારણ કે નરેન્દ્રભાઈ મોદીએ તો કોઈના ઉપર ભેદભાવ નથી રાખ્યા, કોઈ સમાજ પ્રત્યે ભેદભાવ નથી રાખ્યા, કોઈ વ્યક્તિ પર ભેદભાવ નથી રાખ્યા. એમને દરેકને સરખું જ આપ્યું છે. તો પણ આપણી બધાની ફરજ બને છે કે નરેન્દ્રભાઈના કરેલા કાર્યો, નરેન્દ્રભાઈની યોજનાઓ, આપણી પાર્ટીના કરેલા કાર્યો આપણે લોકો વચ્ચે લઈ લઈ જવાના છે. અને આપણે જેમ ઘરની અંદર જેમ આપણો પ્રસંગ હોય અને જ્યારે એમ કે કોઈ રિસામણા હોય, મનામણા, તો બધું કરવાનું હતો. એક સમય છે તમારા માટે, આ મહિનો છે ને જે રિસામણા મનામણાને મનાવવા માટેનો એ આ સમય છે. એને તમે એમ લાગે કે કદાચ મારાથી કોઈને ખોટું લાગી ગયું હોય, કદાચ આ પાર્ટીથી થોડો વિરુદ્ધ છે, તો આપણે એનો સંપર્ક કરવો જોઈએ અને એની સાથે પણ આપણે આપણી સાથે લઈને પણ બને એટલો બધી રીતે આપણા આ પર્વને આપણે સારી રીતે ઉજવીએ. અને આપણે રેખાબેનને આપ જેમ કાલે જ કહ્યું હતું કે આ વિધાનસભામાંથી 1 લાખની લીડ આપણે અપાવવાની છે. તો મિત્રો, આજે તમે બધા આવ્યા છો, ખૂબ સનિષ્ઠ કાર્યકર્તાઓ છો, પીઠ કાર્યકર્તા છો, જવાબદારી ભર્યા કાર્યકર્તા છો, તો તમે બધા પણ આજથી અહીંથી ઉતરે નીચે અહીંથી જાઓ ત્યારે સંકલ્પ કરજો કે અમારી પણ એક જવાબદારી છે કે એક અશ્વમેઘની અંદર જેમ એક આહુતિ આપવાની જે પુણ્ય મળે છે એ પુણ્ય આપણે કમાવાનો અવસર મળ્યો છે. નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવાના છે. શંકરભાઈએ આપણા વિસ્તારની અંદર ખૂબ સરસ કામો કર્યા છે. લોકોને 2015 ને 17ની અંદર પણ તમે જુઓ કે પૂરની કેવી પરિસ્થિતિ હતી. 24 24 કલાક સુધી શંકરભાઈ પાણીમાં રહેતા હતા અને આ વિસ્તારના લોકોની ચિંતા કરી. આપણા વિસ્તારની અંદર કંઈ પાકે નતો બગડી ગયો કે જમીનનું ધોવાણે પણ નહોતું થયું, તેમ છતાંય શંકરભાઈએ આ વિસ્તારના ધારાસભ્ય હતા એટલે કહ્યું ને કે ભૂવો ધોણ્યો તો નારિયેળ ક્યાં ફેંકે? પોતાના ગામ આવો. અને એ વખતે આપણને ખબર છે કે દરેકના ખેડૂતના ઘરની અંદર લાખ લાખ, 2-2 લાખ, 3-3 લાખ રૂપિયા મળે છે. મિત્રો, એ સમયને આપણે યાદ કરવો પડે. આપણને આ વિસ્તારને તમે જુઓ, સુઈગામ હોય, વાવ હોય, ભાભર હોય, તો એની અંદર જો તમે જો
કરીને આયા તો હજી તકલીફ. બોલીએ ભારત માતા કી, ભારત માતા કી. આભાર. અદ્રશ્ય પણ સર્વશક્તિમાન સૌના હૃદયમાં બિરાજમાન માં ભગવતી, આજની આ વાવ વિધાનસભાની બેઠકમાં ઉપસ્થિત આદરણીય જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહજી, નૌકાબેન, પૂર્વ ધારાસભ્ય સાથી મિત્ર ભાઈ શશિકાંતભાઈ, ભાઈ કનુભાઈ, ભાઈ મુકેશભાઈ, અહીં ચૂંટણી લડેલા આપણા સ્વરૂપજી, ઉમેદદાનભાઈ, અમૃતભાઈ, હીરાજીભાઈ, પશ્ચિમ મોરચાના અધ્યક્ષ અને સન્માનીય પાછળ બેઠેલા બધા જ પાર્ટી પરિવારના પદાધિકારીઓ, ભાઈઓ અને બહેનો, બધાએ વાત લગભગ કરી. આ કામકાજની બેઠક આપણા પ્રભારી વિધાનસભાના મુકેશભાઈ શક્તિ કેન્દ્ર વાઇઝ જઈ અને બૂથના સંદર્ભમાં જે ઝીણું ઝીણું કાટવાનું આપણે લક્ષ્ય તો આપી દીધું કે 5 લાખની લીડ, અને ગઈકાલે વાત થઈ વાવમાં કે અમે 50,000 લીડ આપીશું, પછી વાત થઈ કે 1 લાખ લીડ આપીશું. મિત્રો, 50,000ની લીડ આપવી હોય તો આપણે એક લક્ષ્ય 50,000નું નક્કી કર્યું, તો એની પાછળ એની જે મથામણ, એ મથામણ નક્કી કરવા માટે જે બૂથ, કનુભાઈએ વાત કરી કે બૂથના કાર્યકર્તાએ જે કામ કરવાનું, આપણી જોડે અનેકવિધ જનકલ્યાણના કાર્યોના વિકાસના કાર્યોનું ભાથું આપણી જોડે. આપણા સમાજમાં એક કહેવત છે, આપણે કોઈકના અવસરમાં ચાંદલો કર્યો હોય તો આપણા ઘેર અવસર આવે તો આપણે પરત એ ચોપડામાં જોતા હોઈએ કે પેલા ઘેર એક હવન કર્યો તો ત્યાં 5 મિનિટ પછી આપણા ઘેર લગ્નમાં હો ચોલ્લો કર્યો કે નહીં. આપણે કામ કર્યા, હરિયાળું બનાસકાંઠા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના હજારો કામ, સીમા દર્શનનો કાર્યક્રમ, સરહદી વિસ્તારની સુરક્ષા, અને એ સિવાય પણ આયુષ્યમાન કાર્ડ હોય, કિસાન સન્માનની વાત હોય, ઉજાલા ગેસની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, મા અન્નપૂર્ણાની વાત હોય, આવા તો અનેક કાર્યક્રમો થકી જે નરેન્દ્રભાઈનો મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાય એ મંત્ર ચરિતાર્થ કર્યો. મિત્રો, એ કામોનું ભાથું લઈને જે આપણા આદરણીય પાટીલ સાહેબે 5 લાખનું લક્ષ્યની વાત કરી લીડની, એ સાકાર કરવા માટે આપણી જોડે હવે લગભગ 900 કલાક જેવા વધ્યા, એમાંથી લગભગ 450 કલાક આરામમાં, સુવામાં એમાં જતા રહ્યો. સમય ઓછો, અને આપણે આ સમયનો સદુપયોગ કરીને જે આ વિકાસનો નરેન્દ્રભાઈ યજ્ઞ નો આરંભ કરેલો, એ વિકાસના યજ્ઞમાં આપણા સમયનું દાન આપી આપણે સહયોગીની ભૂમિકા ભજવી. મિત્રો, અહીં ભારતની પ્રજાની એક માનસિકતા હોય, કે નાગ પાંચમના દિવસે નાગની પૂજા કરીએ અને છઠના દિવસે નાગ મળે તો રસ્તામાં એને પથરા મારી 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 નાખે. આપણે જે કામ કર્યા છે લોકોને, એ કામો યાદ કરાય કરાય કરવાનું. એના માટે ગાંવ ચલો અભિયાન આવ્યું, લાભાર્થી સંપર્ક અભિયાન, એ સિવાય બૂથના પ્રભાવી લોકોની મુલાકાત, સંવાદ, વિચાર પરિવારના લોકો સાથેનું સમન્વય, સંવાદ, સંપર્ક, એ સિવાય ગામના વિવિધ સમાજના આગેવાનો, સહકારી આગેવાનો, મંદિરના ટ્રસ્ટીશ્રીઓ, મઠાધિપતિઓ અને ગામના જે કંઈ પણ પ્રોફેશનલ લોકો હોય, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, એમનો સંપર્ક થઈ અને આપણે આ વિચારને એને સિંચન કરી અને આપણે આ લીડ લેવા માટે મિત્રો પ્રયત્ન કરવાનો. મિત્રો, મતમતાંતર હોઈ શકે, ગમા અણગમા હોય, પૂર્વગ્રહ હોય, પણ આ ઇલેક્શન એનાથી પર, આ ઇલેક્શન કોઈ જાતિ જાતિ વચ્ચેનું ઇલેક્શન નથી, કોઈ સંપ્રદાય, કોઈ કોમવાદ કે પ્રદેશવાદ વચ્ચેનું નથી. કોઈ કે આ અમારા વિસ્તારનો ઉમેદવાર છે, કોઈ કે આ પાલનપુર બાજુના, કોઈ કે આ સમાજના ઉમેદવાર. આ કોઈ સમાજ સમાજ વચ્ચેના ઉમેદવારનું ઇલેક્શન નથી. આ ઇલેક્શન ફક્ત ને ફક્ત જે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણી વર્ષો પહેલા મુગલોએ આપણા જે મંદિરો ખંડિત કર્યા, એ મંદિરોનું પુનઃનિર્માણ, પુનરોદ્ધાર, જીર્ણોદ્ધાર આ નરેન્દ્રભાઈના શાસનમાં વટભેર થયો. 500 વર્ષ પછી આપણી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક આપણા રામને પણ એનું ઘર, ભવ્યાતિ ભવ્ય ઘર આપ્યું. એની સાથે સાથે ભારતના 3 કરોડ ગરીબ પરિવારોને પણ એમનું ઘર આપ્યું. મિત્રો, આ લડાઈ આ છે અને કોંગ્રેસ એને આડા પાટે ચડાવવા માંગે, કોઈ સંપ્રદાયના આધાર ઉપર, જાતિવાદના આધાર ઉપર, કોઈક વ્યક્તિને ટાર્ગેટ કરીને એના આધાર ઉપર, ભારત વિરોધી માનસિકતા ધરાવતા લોકો, ઈસાઈઓ, જે આપણે લઘુમતી કહીએ છીએ, લઘુમતીઓ, એ તમામનો ટાર્ગેટ નરેન્દ્રભાઈને કેમ કરીને પરાસ્ત કરીએ એ દિશામાં એ લોકો સંગઠિત થયા. આપણી પણ જવાબદારી સામર્થ્યવાન ભારત માટે, સલામત ભારત માટે, સ્વચ્છ ભારત માટે, સુરક્ષિત ભારત માટે, આતંકવાદ મુક્ત ભારત માટે અને ભારતનો જે વિકસિત ભારતનો સંકલ્પ નરેન્દ્રભાઈ 2047નો લઈ નીકળ્યા છે, એના માટે આપણે સૌએ સતત 35 દિવસ સુધી આ સાધના કરવાની. મિત્રો, જીતવાના છીએ, હું લગભગ 1.5 મહિનાથી બનાસકાંઠામાં સમયાંતરે પ્રવાસ કરું. લોકોમાં એક લાગણી કે મત તો નરેન્દ્રભાઈને જ આપવો, પણ એ મતદાન કરાવવાની જવાબદારી, જેમ શશિકાંતભાઈએ કહ્યું કે આપણે મતદાન ઊંચા પ્રમાણમાં કરાવી, આપણા વિચાર પરિવારના લોકોનું મતદાન વધુ થાય અને ગમા અણગમા બાજુ પર રાખી, મારું તારું બાજુ પર રાખી આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે સહયોગી બનીએ એ વિનંતી કરવા અહીં આવ્યા છે. આમ તો આ કામકાજની બેઠકમાં ડાયરી લઈને આવવાનું હોય બાપુ, પણ હવે આપણા બધા વાવ વિધાનસભાના કાર્યકર્તાઓની મગજની ક્ષમતા અનેક ગણી સારી છે, એટલે આ સમજી વિચારી આપ સૌ બૂથ ઉપર જે નાના નાના 8-10 કામો કરવાના એ મુકેશભાઈ આવનારા દિવસોમાં શક્તિ કેન્દ્ર વાઇઝ લેશે, એ આપના થકી આપણે મતદાન વધારીએ એવી વિનંતી કરીએ છીએ. મિત્રો, સમગ્ર દુનિયા, વિશ્વના તમામ પત્રકારો, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, એ બધા એક જ અવાજે કે આવશે તો મોદી જ. પણ આપણે જે 5 લાખની લીડ લઈને આ ગુજરાતમાં કોંગ્રેસનું નામો નિશાન ના રહે એ માટે આપણે સૌ 35 દિવસ સહયોગ કરીએ એવી અપેક્ષા. વંદે માતરમ, ભારત માતા.
ખૂબ ખૂબ આભાર.